નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શ્રી સ્વામી વિવેકાનંદ સ્કૂલ એટલે કે એસએસવી સ્કૂલમાં મિત્રો શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે. ગુજરાતી માધ્યમની શાળા છે. તમે જોઈ શકો છો, કેજી વિભાગ માટે પ્રી પીટીસી, પીટીસી, સીડી કરેલા હોય તેવા ઉમેદવારો, પ્રાથમિક વિભાગ માટે પીટીસી તેમજ બીએ, બીએસસી, બીકોમ, બીએડ કરેલા તમામ વિષયો માટેની ભરતી જાહેરાત છે. માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ મિત્રો, તો B A, M A, B S C, M S C, M Com, B Ed કરેલા ઉમેદવારો તેમજ એમએસસી, બીએડ કરેલા ઉમેદવારો અ, ધોરણ અગિયાર બાર સાયન્સ માટે ભરતી જાહેરાત આવેલી છે. પ્રવૃત્તિઓ છે વિવિધ એક્ટિવિટી ટીચર્સ માટેની વાત કરીએ તો પીટી ટીચર્સ શિક્ષક, જે ચિત્ર શિક્ષક, કોમ્પ્યુટર શિક્ષક માટે અનુભવીને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ઉમેદવારોએ તારીખ વીસ ચાર બે હજાર ચોવીસને શનિવારે તેમજ તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસને રવિવારે સવારે નવથી બપોરે બે કલાક દરમિયાન અરજી ફોટા સાથે રૂબરૂ મળવાનું રહેશે. તમે જોઈ શકો છો, એડ્રેસ નોંધી લેશો મિત્રો, પરિવાર ચાર રસ્તા, વાઘોડિયા રોડ, વડોદરા ખાતે આવેલી છે. વડોદરા ખાતે કોન્ટેક્ટ નંબર આપેલા છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. વધુ માહિતી માટે ચોર્યાસી સાહીઠ બાસઠ ત્રાસઠ પાંસઠ નંબર પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો આ હતી મિત્રો શ્રી સ્વામી વિવેકાનંદ સ્કૂલ એસએસવી સ્કૂલ અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.